હેલો ગાઈઝ, Jimms kitchenમાં તમારું સ્વાગત છે. આજે હું અહીંયા લાવી છું તમારા માટે મસ્ત મજાના ભરેલા કારેલાનું શાક, જે એકદમ યુનિક રીતથી મેં અહીંયા બનાવેલું છે. તો મારો વિડીયોને પૂરો જોજો. સૌપ્રથમ તો અહીંયા મેં 4 જેટલા એટલે કે 250 ગ્રામ જેટલા મોટા કારેલા લીધા છે. કારેલાને સારી રીતે છાલ ઉતારી અને આપણે વિડીયોમાં તમે જુઓ છો તે રીતના કાપી લેવાના છે. પૂર્ણ છાલ ઉતારવાની નથી, થોડીક થોડીક છાલ ઉતારવાની છે અને વચ્ચેથી ચપ્પાની મદદથી આપણે કાપો પાડી દઈશું. આમ બધા જ કારેલાને વારાફરતી વારા આપણે છોલી નાખશું. આ શાક છે તે ખૂબ જ ટેસ્ટી બને છે, તો તમે અચૂક ટ્રાય કરજો. બધા જ કારેલાને મેં સુધારી લીધેલા છે. હવે એમાં 1 ચમચી જેટલું હું મીઠું ઉમેરી અને 5 મિનિટ આપણે 5થી 10 મિનિટ ઢાંકી અને મૂકી દેવાનું છે. હવે એક કઢાઈમાં 2 ગ્લાસ જેટલું હું પાણી ગરમ કરવા મૂકીશ. પાણી થોડુંક ગરમ થાય એટલે બધા જ કારેલાને આપણે મીઠામાં મિક્સ કરી અને ગરમ પાણીમાં નાખી દેવાના છે. હવે કારેલાને બફાતા આશરે 15થી 20 મિનિટ જેટલો સમય લાગે છે. તમે જોઈ શકો છો અહીંયા બફાઈ રહ્યા છે. હવે કારેલા બફાઈ ગયા પછી આપણે ચીપિયાની મદદથી બધા જ કારેલાને બહાર કાઢી લઈશું. આ એકદમ મસ્ત મજાના બફાઈ ગયા છે. હવે એક પેનમાં હું 1 ચમચી જેટલો ચણાનો લોટને સારી રીતે શેકી લઈશ. ચણાના લોટને શેકી લીધા પછી આપણે અડધું લીંબુ તેમાં નાખવાનું છે. લીંબુના બી ના પડે એટલે વચ્ચે મેં હાથ રાખી દીધેલો હતો. હવે અહીંયા લસણ, આદુ અને મરચાંની પેસ્ટ છે, લાલ મરચું, હળદર, થોડીક ખાંડ અને કોથમરી. મીઠું આપણે કારેલામાં એડ કર્યું હતું એટલે આમાં નાખવાનું નથી, નહીતર શાક ખારું થઈ શકે છે. હવે હાથની મદદથી સારી રીતે બધા જ મસાલાને હું મિક્સ કરી લઈશ. તમે જોઈ શકો છો, તમે તમારી રીતે તેલ એડ કરી શકો છો, વધારે કે ઓછું. હવે બધા જ કારેલાના બી મેં કાઢી લીધેલા હતા. હવે મસાલાને કારેલાની અંદર આપણે વારાફરતી વારા નાખી દઈશું અને હાથની મદદથી એકદમ પ્રેસ કરી લઈશું, જેથી કરી વઘારતી વખતે આપણો મસાલો છે તે બહાર ના નીકળી જાય. બધા જ કારેલાને વારાફરતી વારા હું ભરી લઈશ. કારેલાનું શાક ખાવાની ખૂબ જ મજા આવે છે. જેને શાક નહીં ભાવતું હોય પણ જો તમે આ રીતે બનાવશો તો તે પણ આ શાક મસ્ત રીતે ખાવા લાગશે.
હવે વારાફરતી વારા બધા જ મસાલો આપણે ભરી દીધેલો છે. હવે જે મસાલો વધ્યો છે તે આપણે કારેલાની ઉપર નાખી દઈશું, જેથી કરી આપણો જે કારેલાનો રસો છે તે એકદમ ઘાટો બને. તમે જોઈ શકો છો, આવી રીતે બધો જ મસાલો આપણે નાખી દેવાનો છે. હવે એક પેનમાં હું તેલ ગરમ કરવા મૂકીશ. ચણાનો લોટ છે એટલે આપણે તેલનું પ્રમાણ છે તે થોડુંક વધારે રાખવાનું છે, કેમ કે લોટ છે તે તેલને શોષી લે છે. હવે તેલ સારી રીતે આવી જાય એટલે તેમાં આપણે રાઈ, જીરું અને હિંગનો સરસ મજાનો વઘાર કરવાનો છે. ત્યારબાદ મેં અહીંયા મીડિયમ સાઇઝની બે ડુંગળી કાપી લીધેલી હતી, તે એડ કરવાની છે. ડુંગળીને આપણે બહુ ચડવા દેવાની નથી, થોડી થોડી ચડી જાય ત્યાં સુધી જ આપણે તેને સાતળવાની છે. હવે ડુંગળી ચડી જાય એટલે આપણે તેમાં એક ચમચી જેટલું હળદર નાખવાની છે. મીઠું ટેસ્ટ કરી જોવાનો, મીઠાનું જરૂર પડે તો તમે નાખી શકો છો, કેમ કે આપણે કારેલામાં મીઠું નાખ્યું હતું એટલે આપણે ધ્યાનથી નાખવાનું રહેશે. હવે આપણે મસાલા સાથેના બધા જ કારેલા છે તેમાં નાખી દઈશું. હવે ચમચાની મદદથી સારી રીતે ધીરે ધીરે તેને મિક્સ કરતા રહીશું, જેથી કરી બધો જ મસાલો સારી રીતે મિક્સ થઈ જાય. હવે 1થી 1.5 ગ્લાસ જેટલું આપણે પાણી એડ કરવાનું છે. નાનો ગ્લાસ છે એટલે તમે કપ મુજબ બી લઈ શકો છો. હવે આપણા શાકને આપણે 5થી 10 મિનિટ જ ચડવા દેવાનું છે. 5થી 10 મિનિટમાં આપણું શાક છે તે બનીને રેડી થશે. પાણી છે તે બધું જ શોષાઈ ગયું છે અને આપણી ગ્રેવી છે તે એકદમ ઘટ બની ગઈ છે. તો મિત્રો, મારો વિડીયો જો તમને ગમ્યો હોય તો પ્લીઝ મારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you for watching.